જીઈબી દ્વારા નડિયાદની અંદર, પશ્ચિમની અંદર કેબલ નાખવાનું કામ કરવામાં આવ્યું. મેં એમને ઘણી વખત સૂચનાઓ આપી હતી કે આ કેબલ જે નાખ્યો છે એમાં બરાબર પુરાણ કરી, પાણી નાખી અને કેબલ દબાવવાની વાત કરી હતી. છતાં કોન્ટ્રાક્ટરે એની મનમાની કરી છે અને એ કામ જેવું જોઈએ એવું થયું નથી. અને અત્યારે જે વરસાદ પડ્યો એના કારણે માટી બેસી ગઈ, કેબલ બહાર આવી ગયા છે, ઘણી જગ્યાએ દેખાય છે અને લોકો અંદર પડે એવી સ્થિતિ ઊભી થઈ. અને જો કદાચ વધારે વરસાદ પડે અને પાણી ભરાય તો લોકોને ખબર ના પડે કે આ જગ્યાએ ખાડા છે. તો સત્વરે મેં જીઈબીને પત્ર દ્વારા જાણ કરી છે, તો આ કામગીરી સત્વરે પૂર્ણ કરે એવી અપેક્ષા રાખું છું. અને અધિકારી જે તે જગ્યાનું નિરીક્ષણ કરી અને કોન્ટ્રાક્ટર પાસે કામ કરે.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.